રોજ સાંતલપુર તાલુકાના દસ બાર ગામોમાં જે અતિવૃષ્ટિ, એક જ દિવસમાં વધુ વરસાદ પડવાને કારણે જે નુકસાન થયું એની મુલાકાત અગાઉ માનનીય મુખ્યમંત્રી શ્રી, આપણા વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી, માનનીય પ્રભારી મંત્રી જગદીશભાઈ, આપણા જાગૃત ધારાસભ્ય આદરણીય લવિંગજીભાઈ હોય, અમારા સંગઠનની સૌ ટીમ હોય, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, આ બધાએ અગાઉ લીધેલી. જિલ્લાના પૂર્વ પ્રભારી તરીકે અને રાજ્યસભાના સાંસદ તરીકે પણ મારી ફરજ હતી, એટલે હું પણ આજે આવા ગામોની મુલાકાત લીધી છે. એમના પ્રશ્નો પણ જે હતા એને સરકારમાં રજૂઆત કરવા માટેની પણ એમની સાથે ચર્ચા વિચારણા કરી અને જે પ્રશ્નો મારા લેવલમાં ઉકેલાય એવા હતા એને સાથે બેસીને ઉકેલવાનો પણ પ્રયત્ન કર્યો. જરૂરિયાતમંદો માટે કીટોનું વિતરણ પણ અમે સાથે ટીમમાં લઈને આવેલા. ગુજરાતની અંદર કોઈપણ નાગરિક આવા પ્રકારની મુસીબતમાં સરકાર એની સાથે રહે, સરકારના લોકો એની સાથે છે, એની પ્રતીતિ થાય અને જે આ દુઃખ જે ઘડી આવી છે એમાં ગુજરાત સરકાર એમની સાથે છે અને એ માટે આવનારા દિવસોમાં સરકાર દ્વારા સર્વે થાય, એમની ચૂકવણું થાય અને ખેડૂત અને ગ્રામજનો પુનઃ એમનું પોતાનું જનજીવન ધમધમતું થાય કેવી રીતે થાય એના માટેના પ્રયાસો આવનારા દિવસોમાં સરકાર અને ગ્રામજનો સાથે મળી અને કરશે. આ રીતનો મારો આજનો પ્રવાસ હતો.